આપણે બજારમાં નહીં જવું, બજારમાં જઈ હાડો કી.
હા, તમને ભણા
આ મોમા આખો દાડ હું તને ઘેર આખો દાડ બેહી રહેવાનું.
તાર કરવાનું હું?
આ બજારમાં જઈએ ફરવા મજા આવી જાય. આપડે
અલ્યા બજારમાં પણ આપણે ખેતર નહીં જવાનું.
ખેતરમાં તો જવાય છે, આખી જિંદગી મજૂરી કરી મરી ગયા તા.
અલ્યા ભણા, મને એક વાત યાદ આવી પાઈ.
હા, ચેવી
એટલે આ પેલો આઠેમ નહીં આવી
તો પર જ નતા તાન, સવાલ જ નહીં તાન.
જુગાર? અલ્યા પણ જુગારમાં તો કોઈ પોલીસ પકડી જાય પાછી.
મોમા સોને મોને રમવા પોલીસ ના ખબર પડે. આપડે પૈસા તો કોક સેટિંગ કરીએ મોમા, બજારમાં હેડો કોક કરીએ આપણે.
પણ પૈસા નહીં નું કશું. અલ્યા ઓલે એક જગ્યાએ જબર રમાય જુગાર પાછો.
ચોકન મોમા
એક જગ્યા અમે ભારી અપાઈ તું તો જબરજસ્ત રમાય કે.
એવું તો તમારા ખાતામાં પડ્યા નહીં પેલા દસ હજાર?
એટલે એ તો પણ નહીં ઉપાડી વાત મમ્મી માઈ નાખે ગયો. પણ મૂકો ઓફર, પૈસા ગમે તે લાવવા પછી આપણે મૂકો ઓફર.
એવું? હા હા,
એટલે આપણે લાવશું છે ને આપણે
વાત તો સાચી મોમા, પૈસા સેટિંગ તો કરવું જ પડશે લે.
હેડ બજારમાં જઈએ કોઈ કટલો કરીએ. હા, પણ હું કહું પૈસા આપણે લાવીએ તો ચેને લાવીએ?
હા મોમા, કોક સેટિંગ તો કરવું જ પડશે તાર મોમા.
એ વાત સાચી. કોકનો મંત્રીના છે દોયડો ખબર હે ને?
વાત સાચી યાર,
આ તો મોમો ભણો છે પાછા, ગમે તે કોકનો દોયડો મંત્ર નંબર આવે પાછો.
વાત સાચી મોમા. ભલ ભલા ભલ ભલા મંત્રી આપણે.
તને ખબર હે? ઓર આપણે જુગાર રમવા માટે કતો દોયડો મંત્રી તો પોલીસ વાળાનો
મોમા મજા આવી પણ પર પણ પર મોમા જબ્બર આ મોમા મારી જબ્બર કાઢી આપણે બેને.
પણ માર ચી ખાધી હતી આપણી. પણ પૈસા તો લીધા હતા ને ગમે તે કરી ગમે તે કઈ લેવા તો સી હું કેવું ઓહો ગમે તે સેટિંગ કરી હેડ.
મોમા કોક સેટિંગ તો કરવું જ પડશે મોમા.
અરે ભોણા લે હેડ ના જઈએ.
હા મોમા, લે મોમા પોલીસ તો અકાળી તે આપણે શું વાંધો હતી
અલે આ ભોણા પોલીસ ઊભી હલે. અલે પણ વાત તો પછી પોલીસ પૂછશે ને બધું ચો હેડે નો હેડે લે હવે નહીં પૂછે હું કેવું હેડ.
તે આપણે તો લે
હવે પેલા સાહેબ ઓય જતા નહીં સાહેબ, અમે તો શેતમજી.
શું જશો? બાજીજી પણ હેડ્યા.
ના ના સાહેબ, અમે મારી
લે આ ભલા,
ખેતરમાં છીએ કદી આ સુધી કદી નહીં.
જિંદગીમાં એટલે ભોણા કદી આપણે રમ્યા કદી જિંદગીમાં બાજી ના રમે એવું જ કરો સાહેબ.
આ તો નકા આઠેમ નજુક આવો, બાજી બાજી રમવા નહીં જતા ને.
આ તમે ખાઈ ખાઈને જબર ચડાવ્યું છે.
ઓહો મોમા,
આ તો હોનાનું ગળાયું છે.
ઓવે ખાઈ ખાઈને બધો ના
અમારે
અને તમે એવું શું છો? આ
અમે તો જઈએ છીએ ઠેઠ ખેતરમાં બહાર.
ખેતરમાં પેલી
ઓહો જુગાર નહીં રમતા સાહેબ,
જુગાર રમવા?
આ પેલી ચાર વાટેલી ને લેવા જઈએ.
અમે ચાર વારે લેવા જઈએ છીએ.
ઓહો બા, જુગાર બુગાર રમતા ને હાડકો ભાઈ ના આવ્યો તમે બેનો રે.
ના રમે સાહેબ, કદી ના રમે ને.
ના ના, અમે રમતા આવીશું પાછા,
હા તો સાહેબ જી હો,
હા, અને જુગાર બુગાર રમતા બીજું કોઈ ભાડે મને ફોન કરી દો.
જે રમતા એની ઓરાખો તમે ખાલી, અમારી ના ઓરાખો.
ઓવા નકર તમને ખબર
અમે
ઓહો
નહીં, મારું
તો ફરતા છીએ
ઓહો
નામ તો આઈતા છે.
પાછા.
અલે ભોણા, આ સાહેબ પૈસા વાળા લાગી લે.
મોમા જબર ના બચી આપણે. વાત સાચી મોમા, તો
હોનાની બોનાની ચાનો હી. હું કહું કોક આઈડિયા કરો.
હા પોર કરી તેવું કરું.
વાહ, પણ કોક બુદ્ધિ દોડાય પણ પોરના જેવું ના કરાય.
વાત પોરના જેવું કરશું ને તો ઉપર માર ખાવું.
પણ સાહેબ એ વખત બીજા હતા પાછા.
સાહેબ કે બીજા રે પણ હવે તો પેલું ટેકનોલોજી આપણે એટલું આપણે એટલી આઈડિયા હતી, એનો આઈડિયા નહીં હોય પકડવાની.
વાત હાચી. પણ કોક અલ્યા મોમા ભોણાનો આઈડિયા એટલે વાત પતી જાય ભોણા પાછો.
વાત તો સાચી મામા.
હું કેવું હે ને પછી અરે આ ભોણા, આ છોકરા બોલે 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 બોલે.
છોકરા બોલે બોલે
લે આ તો તો અરે તું
આ સાયકલ તો બધી.
અરે પગ ના પગ હાચી જાય ને તું તમારા સાયકલ લઈને ફરી લે.
મારા કાકાની સાથે.
તાર કાકાની સાયકલ છે?
હા હા
હું કહું ફરતા તને અમે સો રૂપિયા વાપરવા લે, એક કોમ કરવાનું અમારું. જો તને કહી દઉં
આયો બરાબર.
બરોબર? તો પણ હું તને કહું જો હવે આપણે કરીએ પોલીસ પાસે પૈસા પણ અમે ગાડી આપણા પાસે.
શું મામા આમ તો કયો
ભાઈ યાર એ હોની ચેનલ મેં છોકરા તને કીધું ને બેટા, તું હુઈ જાય, ઓમ ઓમ હુઈ જા.
હા, હેડો તા. ઓય ચોકન હું જઉં આમાં હું જા
અલે ભણા, તું પેલવા જતો રે. હા, ઓ ઓ ઓમ.
ચોકન પેલી ભાઈ આ સાહેબ, હું પેન્ડલ મારું, તમે સ્ટેરિંગ કાબુ કરો.
અલે ના લે, હતા ઉપર બે ના જવાય.
એવું યાર.
લે હેડજો તું, હેડ ભણા, હેડ લે લે આ તારી હેડો હેડજે ભણા, આઈ કોમ થઈ જાય તો તમે તો.
હેલો મમ્મા.
No, no, no.
લે તારી આ કાકો શું પાછા આવી છે?
એ કાકા, હેડો જલ્દી જલ્દી હેડો.
અલે આ તારી, અલે આ સાહેબ ગબ્બર થઈ ગયું હ, આ
અરે કાકા, કાકા ઉભા રહો, ઉભા રહો. તો જો હા,
સાહેબ, આ શું આ તમે
છોકરાને એક્સિડન્ટ થઈ ગયું હ, અને દવાખાને લઈ જવું પછી રૂપિયો પા નહીં સાહેબ.
તમે તમે તો ચેતન ગયા હતા ને?
સાચું કહું સાહેબ. અલે આ ચેતન જતા સાહેબ, પણ પેલા છોકરો બચારો એક્સિડન્ટ થઈ ગયો, ગાડી વાળો સ્કેન જતો રહ્યો, પૈસા નહીં ને હવે દવાખાને ચેના લઈ જાવ એમ તો.
સાહેબ સાચું કહું સાહેબ, સાહેબ અમારા જોડે પૈસા ને છે, દવાખાને છે ના લઈ જાઉં.
આ પૈસા તો પણ જો આ છોકરા માટે આલું જુગાર બુગાર રમતા ને
અલે નથી ચુકારે બો
તું આ શું
પેલા છોકરાને દવા કરાવજો સારી રીતે બાપડાને.
છોકરા, હું તો જુઓ તમે પૈસા હી ને આમાં.
ઓવે ઓવે, આખું ભરેલું છે.
ઓહો પાછા હું લે ભોણા સાહેબ, આ ચાને કાઢવી પડશે, આ ઓછા પૈસા પડશે, ઓછા
હા ને, હા લે
ઓછા પછી આ
પડશે.
એટલે જરૂર પડે આ ત્યાંની લઈ જાઓ લ્યો.
એક્સિડન્ટ થયો, આ બહુ એના માથામાં જેટલું બધું લોહી પડે.
ઓહો
લાવ મામા, માથું કરો.
હવે બહુ પડ્યું હો. હું કહું લેવા તમે ભોણા
હા, અને સારી દવા કરાવજો પાછા.
મામા હેડો ના
અસલ દવા કરાવીએ પાછા.
હરખા કમ્પ્લીટ હમો થઈ જા.
ઓહો લ્યો હેડો હેડજો હેડો. હા, ઓહો જલ્દી જલ્દી રહી ગયે પાછા સાહેબ.
લે મામા, જલ્દી હેડો, જલ્દી જલ્દી દવાખાને જાઓ પછી હેડો.
હા
દવાખાના ફોન કરું ને આવી તો ખબર કાઢો પાછા.
હા હા, આવી જાય,
હો
ઓ તમારું
ફોન કરજો.
ઓહો પાછા તમે ઓહો હારું થા તમારું.
સારું થાય બોલો સાહેબ હો, તમે લાગ કરજે હારા.
એ આ સાહેબનું પછી સાહેબનું હાલ થઈ ગયું, છોકરાનો જીવ બચાવે. હું કેવું ભણા?
વાત સાચી.
ઓહો પાછું હું કહે ભણા થોડા આગળ જઈને આપણે કરના છે પેલું એ.
ઓ મોમા, એ એ ભાગ મારા ને ભાગ તમારો.
ઓહો હા, આગળ તો પાછા જૂતા નહીં મારો. આ છો આ છોકરાને હાલવા પછી પાછા
શું કરું ભાગ? ઓ એને તો શું વધારે હાલવાના, સો રૂપિયા હાલવા છે.
એવું. ઓહો ઓહો વાત સાચી.
હેડો ભા.
હું કહું છોકરાને કોઈ હાલવું નહીં.
હા, તો નહીં હાલું.
હા, હવે પોલીસ આખી આખી છે હો.
ઊભો તો હેડો મામા.
આપણે સાઈડમાં કરી લઉં, દેખાય ના ત્યાં હો. એ આટલા બાદ આ બાદ લે, આ મસાલા લે. ઊભો તો ભણા બાકી તો નથી એટલે કે ભાગે પાડે નહીં યાર.
હા મામા, હજી ભાગ પાડી નહીં.
જોવા તો દે કેટલા પૈસા ઈ. અરે આ પૈસા તો કોણા કઈ છી હોય.
હવે બધાય તે હેડો.
ઓહો હું કહું છોકરા, એટલે તારે સો રૂપિયા લેવાય? એટલે સો રૂપિયા એટલા બધા ના હોય. લે ચોકલેટો ખાજી. હું કેવું કોણા
હવે સાચી મામા, તાવાને તો શું કરવાય?
તારે ના કહેતો હો, જવું ને એટલે આટલા બધા પૈસા લઈ આવી પાછા.
તો ખાસા બધા હાલશું આપણે નાખી જાવ.
હા, પેલો બાજુમાં હતું ને ચોકડી પર જતા જઈએ બાજુ ફરી જઈએ.
કોઈ કઈ હેડો પેલા ફરીને જઈએ.
છોકરા કહેતો ના હોય ને. ઓ પાછું લેજે, હેડ હેડ ભણા, લેટ પડી ગયું, ભણાનો આઈ ગયા.
કોઈ કહેતો ના હેડો મામા. ઓ ચેન આ ઓના ચેન તો મામા પોલીસ ના આવું આવતી વાત સાચી મામા.
અરે પોલીસ પોલીસ આવશે. આ તો અડવાની વાત સારું કેવું.
હેડો
લેજે હેડજે. હું કહું
આપણે પેલા અડર જઈએ.
ઓય અડધા તને લઈ જવું તમને ખાવા પડી જા.
પછી અડર જઈને જવું કે પેલા તું વાત
હેડજે લે, હેડ ઉતારો હેડ.
અરે તારી મને એને બતાઈ કે હે, પણ હું સાહેબને કહી દેવાનું. આ બેટા કોઈ સો રૂપિયા આલવાનું કઈ પછી દસ રૂપિયા દાડે મારા સાહેબને કહી દેવું પડશે.
అయ్యయ్యో.
અલ્યા તારી પેલા છોકરાને દવાખાને લઈ ગયા તા તો છોકરો એકલો પાછો આવે ને પેલા કાકો ભત્રીજો દેખાય. અલ્યા તને પેલા ચો જે તારા ઘર કાકો ને તાય અને તને દવાખાને લઈ ગયા તા ને તું અત્યારે પાછો આવી ગયો ને.
હા એ સાહેબ, એ તો એમને જુગાર રમવા પૈસા લઈ જાય.
હા
એરે એરે મને એમ કહેતા હતા કે કે તું રહ્યો ને રે ખોટું, અને એવાને એમ કીધું કે તું હું તને સો રૂપિયા આલે, તું મોદો થા.
હા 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 અલ્યા મારો દોરો હોનાનો લઈ ગયા, પાકીટે લઈ ગયા. અરે પણ તારે તારા આવું કરાય? હા, તારા આવું કરાય? જુઠ્ઠું જુઠ્ઠું યાર.
હા સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ
તું સો રૂપિયા દેખી યાર, મારે કેટલા નુકસાન આવ્યું.
સાહેબ. એના જુગાર રમવા લઈ જાય.
અને તને ખબર તો કે જુગાર રમવા?
હા, ઓમ ગયા.
અરે હું હાલ જ જઉં છું. ઇવન ચેડી ચેડી મારે જવું જ પડશે. મારે સોનાનો દોરો અને પાકીટ બધું લઈ ગયા.
ઓહો, માં ભણનું મોત આવ્યું, મને સો રૂપિયા ના આલે એટલે.
એટલે આજ તો મોમો ભણો બે જુગાર રમવા જઈને બેહોને પકડી પકડી જેલમાં નાખી દીધું. એવા મારું આજ તો અને મારું હોનાનો દોરો પૈસા બધું લઈને જતા રહે. મને જવા દે. આમ કોઈ કોઈની પોલીસ વાળાનો વેટો કરી જાય આ મોમો ભણો. મારે જવું જ પડશે. આ મોમો ભણો હોય તો કે જે આ તો છોડવા તો નથી. આ મોમા ભોણા બેને આ મોમા ભોણા તો આજે આ દંડે દંડે મારું ના તો કહેજો એને જેલમાં લઈ જવું. મને જવા દે. આ હોય તો કે ગયા છીએ રે. ગમે તે કહીને આજ તો બેને હોજીને એવા જેલમાં પૂરું ને એવા મારું આજ તો પોલીસ વાળાનો વેટો કરી જાય.
મોમા જગ્યા જબરી હે, પણ કોઈ ભાડી ના થાય નકર લોચો પડશે.
જોજો ખાલી પૈસા.
એમાં પૈસા આટલા બધા લાય.
અલ્યા પેલા પાકીટમાં નીકળે ઈ લે.
ઓ પેલા પાકી કોઈ ને ને મોમા હમ ક્યાં ડોલમાં ડોલે પાછો.
બોલતો ના, બોલ્યા કે હેજે પાછો એને કયા. અલે તું બધું દેખાવ ખોટો કરી.
અરે મોમા દેખાવ કરી તો આપણો કોઈ ભાડી કે ના પૈસા વાળા છે એટલે રમવા દો આપણો.
ભલા પેલો પેલા કઈ જ નહીં દીધું હોય કોઈને પાછું.
કોઈને ના કીધું મોમા આપણે યાર રમતા છીએ અને આપણે કોઈને પૈસા નાક ના કરશે તો પેલું અમે તો દોરો જોઈને પાવ ભય પડી જાય કે પૈસા વધારી.
વાત સાચી છે, ગમે તે કરી.
મોમા ખાસા બધા જીતવાના આવ્યો. અડધો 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 ભાગો, બધા નહીં તમારા.
આટલા બધા. હા, અડધું અડધું કોઈ ચિંતા કરી, તારો મોમો અંગાત છે એટલે વાત પતી ગઈ.
ઓહો મોમા વાત લે મોમા.
હેડ હેડ. કૂદી ના આયા. અલ્યા તું આ જોઈ રાખો, તું શું હો?
ભાઈ આયા લે, આયા આયા
મોમા અડધો અડધો
હા
લે, આયા લે,
જબરો
હા, એ ભાઈ, એક એક સીટ ખાલી કરવાળામાં ભણવા માટે
આયા હેડ ભાઈ,
ખુશી કાઢ
ભાઈ.
આયા ભાઈ, હેડો ભાઈ, હેડો.
કરો મારા પપ્પાને છે.
એ ભાઈ સીટ લેતા આપણે. અમે તો પાછા તમને ખબર છે કે જૂના ખેલાડીએ છીએ.
હા સરપંચ, હા તમે તો જુગારી છો.
અલ્યા તો સરપંચ સરપંચ કરો છો, નહીં સરપંચ અમે તો.
સરપંચ મામા બનવાન છે તમ નહીં
આ તો વોટ આલતા નહીં, હું બનાવે
એ તો આલસી મોમા.
હા સરપંચ બનશે યાર.
મોકલો. હું કહું છું, બે દા પર ત્રણ દા પછી બાજી બદલી લેજો ફટફટ પછી હો.
હા બોલો. એ હા હા, કશો વાંધો નહીં, હાલ જ બદલી દઈએ.
ઓ પાછા ઓ હું કહું છું, લેવડો તમે પાડો હળો.
હા બોલો. હા પાડી હેડો, આટલો દવા પતવા દે હેડો.
તમે તમે રમો છો બા અંદર ને અંદર?
અંદર ને અંદર જ રમીએ હવે, તાણ શું કરીએ કયો?
વાત સાચી હે.
ટાઈમ જતો નહીં, કીધું લાવ ત્યારે જઈને રમી આવીએ જુગાર.
વાત અમે એટલા માટે જ આયા છીએ, ટાઈમ નહીં જતો ને.
અમારે ટાઈમ જતો નહીં, શું કરો?
ચલો ભાઈ, આવો હેડો ભાઈ.
શું આવ્યું? અને આ છોકરા કી વોરાકજી.
અરે ભાઈ પડી ગયા.
જડો પડી ગયા. અરે ભોળા તો કેમ પડ્યો? આ તો બેહી રહ્યો છે.
એ તો મો બાજી પડી ગયા, તમે એવું રમવા નથી ભય પડે.
હું તો વળી ભોય પડે મને એવું લાગ્યું પાછું.
ઓ તમારે પાડવાના છે મો?
એવું બોલો.
સરપંચ દાવ પાડવાનો.
વરતાની હું એ પૂજા કરવા આવ્યા છી.
લેવડો સરપંચ, લાવો પૈસા.
ઓ આના છોકરો કોણ કોઈ પા ને
લાવો પૈસા મેલો. એ છોકરા પાણી પાણી પા, પૈસા પૈસા મળી જા.
હાલ તો નહીં, હજુ તો હશે નહીં, ત્યાં વાત છે. જોડો પાડો. કેટલા કેટલા દાવ છે?
હા મેલો મેલો, પચાસ પચાસનો.
મોમા પૈસા મેં તો પૈસા તમારા જોડે બધા.
ઓ બાપા રે ભોણા, આ તો પચ્ચા પચ્ચા ની બે કડક છી લ્યો.
લે મેલો તા
લ્યો તાન, લો હેડો પચાસ
પચાસ મેલો ભાઈ.
બનમાં હે બાપા રે
બંધમાં.
લે દાવ.
ભોણા, આ તો મારા બેટા પચાસ પચાવી લે તાણ.
લ્યો
મોમા આપણે પૈસા નાખવા જઈએ તમે બીવો.
અમે બંધમાં આયા હાલો બે જણા પચા પચા મો
હા ને હવન વારો આવ્યો.
લ્યો હેડો પચાસનું બંધ.
અમે કરીશું બંધ તું
આપણે આ પચાસ બંધ.
મોમા પાછો વારો આવ્યો તમારે આપણું.
હા
લ્યો આપણે બંધ.
અલ્યા મોમો તો નાક નાક કરાટ મને લાગે લઈ જા.
લ્યો
હા ખરી પૈસા બધા.
બંધ આપણે.
ભોણા મેલ દેજે દોરો એટલે કશું મેલી જ ના મેલ દે. ના ના
આ મારો
એ ભાઈ દોરો બોરો ના મેલા ભાઈ, પૈસા મેલો.
ના ભોણી ભોણી આ મોબાઈલ ભાઈ, મોબાઈલ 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 મેલ્યો ને.
આ મોબાઈલ મોબાઈલ હો
મોબાઈલ ના ચાલે, પૈસા પૈસા મેલો.
અરે એમ તો કોઈ ડૂસ નહીં થઈ ગયા.
ના હોય તો હું લેવા રમવા આવો.
હા લે લ્યો બંધ.
બંધ મારે
હાલો ખોલો.
લાવ ઉભા રહો, જોવા દો. લ્યો અમે જ્યાં પડી ગયા.
તો જ્યાં પડ્યા મને તો
કોઈ આવી ના.
હો પડ્યા,
લાગ્યું નહીં પડ્યા, તમે તો ઉભા રહ્યા તો બેસી રહ્યા છો.
અહીંયા પડ્યા એટલે મૂકી દીધી.
એવું છે મને પાછી બધી
ઉવ્વ.
બોલો કીધા તમારે કોઈ શક નહીં પાછું કે
ખબર પડે.
સો સો સો.
આપવાનું? આવો તમે પૈસા નાખો.
આબુ આવું હોય તો એનો ખોલાવો.
ઓહો ઓહો હું એમ જ કહું
લેવડો આપણે આયા.
આય મામા હું પાછો હું જો ચારસો વીસ ગુંડો છું પાછો મામા.
ભણા જોઈ લે તું હવેળો ખબર છે તો, પણ આ ઓય લૂંટાઈ નહીં જવા, લૂંટવા છીએ આપણે.
હા તો ચાલે એવું છે પાછું.
એમ ના ના તો ઉસ કરે.
અચ્છા. ના મામા એમના તો ના આવું પાછું હું.
ઓહો
તમે જોઈ લો પાછી કે હું જોઉં તમારી બાજી.
હું જોઉં છું એ તો જબ્બર.
હા જોવો તાન તમને ખબર પડે પાછી.
અલ્યા મારું બેટું મારે તો કોઈ જાજુ નહીં, વાંધો નહીં આપવાની. ભણા હું કહું છું કેટલા આવું
હા મામા. હા મારે આપવાના ને તમારે આપવાના મિલ દો વાની નોટ.
આ આરે ત્યાં હોત છે એમાં પચાસ આયા બીજા
લ્યો તા આપણે આયા પચાસ.
તો ભોળા સાઠસો બાઈસો મરાય એના લોચા પડશે
હા મામા સાઈસો પૈસા નાખવા પડે એમને ચોથી મરાતો છે.
તો મરાય દે કી.
ફોન મિલ દો આપણા પાસે છૂટા નહીં પૈસા.
હા લેજો ફોન મેલ્યો, લ્યો લ્યો ફોન મેલ્યો આવજો, સાઠસો આવજો. હલો ઓહો મિલજો
જો મરાઈ ગયો એટલે હું પટપટ કરું હેડો.
લ્યો
જો આ ગોલો પછી આ એકો કશું કોઈ નહીં.
પછી પછી
યાર તારી ભોણા ભારી નીકળ્યું.
મોમાં કોઈ આવી ના શું કરવાનું ઈવન બતાવ.
હું કહેતા હું ખોલું.
એ આ પર જો હું
આમ જય માતાજી, ગમે તે હારી બાજી લાવજો.
મો પૈસા લઈ લઉં.
લઈ લે તું લઈ લે.
ઊભો રે, ઊભો રે, ઊભો રે.
ખોલો હાલો તાર પત્તું ખોલો, અમે પેલું ખોલ લે.
આ લઈ
છગ્ગો, આ ચોગ્ગો.
અરે આપણે દૂર ફોરું આવી લે. બીજું ખોલો બીજું ખોલો.
અઈ હઈ મોમા
અરે બાપ્પા રે આપણે તો સગો જ આવ્યો લે.
દસો.
સર બસ હો જીતી
આ છગ્ગો.
અરે આઈ ગયા બધા આઈ ગયા પૈસા આઈ ગયા.
ગયા. જોયું આ તો મોમન ભોણો છી, તમને ખબર નહીં હજુ તાન.
લો મોમો લઈ ગયા લ્યા.
મોમા મોમા પૈસા આઈ ગયા બધા આઈ ગયા.
આઈ ગયા ને તાન પછી હા ફેરથી ચાલુ કરો.
હા બધા પૈસા આઈ ગયા.
હાલો ઓ હો ફેરથી કરો.
આ ફોન તમે ગુદામ મેલ દો પૈસા પૈસા તો હું એક એક નાખી દઉં.
ઓ હો
એ બધા લઈ જા ખરી વાળી ચોરી,
લાગે એવું હો.
અલ્યા તાર આ તો વાત પતી જાય.
વાળી ચોરી લઈ જા ખરી. મોમો મને લાગે
તાણ પછી તો મોમોજી
આજ લાગે આપણો ખિસ્સો ખાલી કરીને જશે.
આજે ખિસ્સા ખાલી પણ મેલવા તો નહીં જ હોય ને ગમે તે થાય.
ઓ આટલો દા ભાઈ બાજી બદલવાનો આવશે હો.
પૈસા મેલો હેડો, હવે લઈ ગયા હો તો.
પૈસા આ બેનો દાવ આવી ગયો, આમાં બેનો લ્યો.
હા બે દવા આવ્યો.
તમારે આ હેડો, તમે ડાયરેક્ટ જોઈ લીધી.
હા યાર બીવાઈ ગયા,
હા, પૈસા મેલો લે, પૈસા મેલો,
એવું લાગે આપણે આગળ ના ચાલી રહ્યા.
બીવાઈ ગયા બીવાઈ.
દોડા આયા પચાસ.
કેટલા આયા તમે? બી બંધમાં ભણા તું જોઈને આવ્યું કરી.
મારે બંધમાં જ છે મામા.
પૈસા નાખો હેડો.
અલ્યા વાર લે તું જોઈને ભાઈ લાગે મને જોવા દેજે, મને જોવા દેજે.
મામા બધું એવા, તમે જોઈ લો, હું બંધમાં આવું.
ઓહો યાર, હવે તને ભણા આયા લ્યો.
હા મામા, આય આવો હેડો તમે.
ઓ
લો બંધ.
અલ્યા મારું બંધમાં બંધમાં આવે છે અલ્યા તો.
મામા મામા આપણે નાખો,
દોડા ભાઈ બંધ.
અલ્યા તું બંધમાં આવી?
હું બંધમાં જ છું, આપણે નાખી જબર જ નાખવી પડે.
અલ્યા મારે ડબલ નાખવા પડી લ્યા. લે
હા તમે આવો હેડો, તમારો વારો આવ્યો.
તમારા આવવાનું ચાલે પેલા ના નાખ્યા હેડો.
બે ના ભેગા નાખ્યા.
બનાવટના ધંધા કરો, મોમો ભણો થઈ બકાવાના ધંધા.
વાત સાચી લ્યો ભાઈ. ઓ ઓ આ લે હળો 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 વાંધો નહીં.
હા હેડો આવો, તમે જોઈ લો હેડો બાજી.
હા, આ તો ભૂખા કાઢ નાખું આજ તો. આવો મામા તમારા
એવું આ
આજ તો મોમા ભોણા લેફ્ટ રાઈટ છે.
અલ્યા તારી ભણા તારો ભાઈ વારો હેટક
બાજી ભાઈ આવો તો ચાલશે હો મામા.
હા લ્યો પણ આ બંધમાં.
બંધમાં આવી ભણા જોકી જો ભાઈ.
બાજી આવો તો ચાલશે ને ભૂખા નીકળી જા.
ઓહો નકર લોચા પડી જઈ આપડે ભાઈ યાર.
ના ના તો
અરે તું જોઈને એટલે બુંદી સીધા તું ભાઈ ભાઈ મારા બધા કહી દે પાછું.
ઓય તું બધાના જો લે ફરી ફરી તારે પાણી પાવાનું છે. ઓહો
મોમા
હું યાર મૂડ મહી નાખી છી.
હું મોમા આ મેં લીધી.
નહીં લે હું કહું છું તમારું નામ હું સંજયભાઈ?
હા,
આપણા સાઈડ શું જુઓ છે?
સાહેબ શું જુએ છે?
હવે લ્યો આ નાખું.
હા બોલો હેડો.
લાવો બોલો બતાવો બતાવો.
મેલ દે મેલ દે, કોઈ ના આવે, ભૂખા નીકળી જા.
હાય આ વખત તો જ્યાં લે
મોમા પટી ગયું
હા બતાવો
પતી ગયું.
આપણે જતા રહીએ, તું લઈ જા.
જ્યાં લે લાવ લે ઠેલો લે, છોકરાઓ છો જ્યાં.
બાપા રે લે માર બધું ભણા આમાં ચીટિંગ લાગે છે.
સર. આ બધું લઈ જા મોમા, આવું ના ચાલે.
હું કહું ભણા
હા, આજ તો એની ગાર આપવું.
હજી આપા ભાઈ પડ્યા.
બાજી બદલાય બાજી બદલાય લોચા પડી જાય યાર.
વાત સાચી મોમા.
એવું અરે છોકરા તું બાજી લઈ બીજી જાય.
બીજી બાજી લઈ આ.
ઓય જા ના દરવાજે જઈને કૂદી જા કૂદી
એની બાજુ લેતો હે.
જલ્દી જજે બા, કોઈ ખબર ના પડે પાછી.
જવા દે. ઓ ઓ
મને તો બાજી લેવા મોકલ્યો તે બાજી લઈને આવ્યા. હું તો પાછી મને તો પચાસ રૂપિયા વાપરવા આલ્યા પાછા. મને તો હાલ જવા દે હેડો.
એટલે મારા બેટા બોય ચોક તો દેખાય ના. મોમો ભોણા જ્યાં તો જ્યાં છો આજ ગમે તે થાય ઓજ્યા વગર ના મેળું ને બે બે નો હાટકો ભાજી નાખો આજ. હાથમાં આપવા દે બે બે ખાલી એક વખત ઉપર જ જોવા દે. હોય તો તો નહીં નહીં હોય તો તો નહીં રમતા એટલે સારું. લે પેલો છોકરો લે છોકરો લે ચમ જાય છે એટલે મને જોવા દે.
આઈ લે.
બીજું કોઈ છોકરું ચકલું પરખતું નહીં ના છોકરો એકલો ચમ જાય છે? મને જોવા દે એની ચેડી ચેડી જવા દેજે. ઓહો અલ્યા તારી મને બાજી મને જોડી છે. એકો પડી ગયો બાજીમાં. મને ચેડી ચેડી જવા દે તો લઈને જાય. લગભગ મોમો પણ તો દુકાન હોય તો પકડાઈ જાય તો સારું.
તમે પૈસા તો લાયા ભાઈ.
આ આયો આયો આયો.
હા, આવ્યો.
તમે તો બૈરા પર માગી લાયા છો.
હેડ ભાઈ હેડ, જલ્દી ફટોફટ.
અમે તો લાયા ખબર હે?
આમાં તો પડ્યા છે.
અલ્યા તમે બૈરા પર પૈસા માગી લાયા છે, અમે તો લાયા ખબર તમને?
હા.
પોલીસ વાળાથી પૈસા માગી લાયા.
પોલીસ ચીજ ના લાવી વિચાર કરજો પોલીસ પણ અમારા વાંચના કે ઉઘાડજો નાખ્યું પેલો પત્તો.
એ મારો વાસકી ગયા. ઓ યા એવો પૈસા નતા મોમા ભણા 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 એવો આઈડિયા માર્યો ને તે પોલીસ પાસેથી પૈસા કેટલા લાયા, આખું પાકીટ
હળો લે, હળો
લે હેડો, આમાં બેન આવી ગયા.
અને દોરો આલ્યો બોલો.
હવે આ જો દોરો ખાલી
હળો લે,
ઓ
લેડો લેડો, આવો હેડો આવો.
હોનાનો ભાવ જેવો જેવો નહીં.
એ છોકરા જા તું બાર વડા તો કરે હો, ઊભો રાખજે પપ્પુ આવાજ કે જી
ઓ પાછો ઊભા રાખજે.
અને
લે લે,
પોલીસ પાછો.
ચા બા લેતો આવજે.
એ ભણા કઈ
હા મામા,
હળો લે.
તારી પેલી ભાઈ
આમાં આડી છે, હું જોઈ લો પાછી.
જોઈ લે જોઈ લે, આપણે દંડાઈ ગયા છીએ.
હું મારે નહીં કરતો.
હા આપણે દંડાઈ ગયા છીએ.
પૈસા તો ઉડી ઉડીને તમારા બાજુ જોઈ મોમા, આપણા જ છે મને લાગે.
ઓ ઓ જોઈ લેજે ભણા ભણા જોઈ લે.
હેડો
ના ના, તમારા નહીં હો.
ઓ પાછું
લે
હું છે ભણા?
મોં કોઈ નહીં.
લે મૂકી દેતા.
હું કોઈ સાહસ તો કર.
મોમા સાસ કર્યા જેવું જ નહીં, કોઈ હોય ના તો લે સાસ.
એવું
ભાવ મોમો સાહસ કરશે કે
હું છે ભણા?
મોમા ચાલે એવું આપડે.
મોમો મોમો ભોણો આજ ચડતા ગોળે આયા હો.
ચાલે છે ને ચલાવીએ. લ્યો તાન પચા આયા હો.
હળો લે, હોય પચાસ અમાર તો આ બંધ રાખ્યું
અલ્યા મારા બેટા આ તો ગોળતા જ નહીં લ્યા ભણા.
એ આ પચામાં બંધ આપણું.
આ બંધ ને બંધ ખોટું કરી મોમા નહીં આય
હા લ્યો તાન અમે હો આયા.
હોય. મને લાગે મોમાનું કોક આઈ ગયેલું લાગે.
પેલા જશે
હવે મને જોવા દે, પછી જોઈએ પછી મોમાને. લે અમે તો જ્યાં માં તો કોઈ નહીં, મજા ના આવે, પૈસા જ્યાં
કોઈ મજા ના આવી.
લે આપડે આવવું પડશે હજુ.
ભાઈ તમે ભાઈ વળો. લે તું હું છું.
લે તારા પચાય બંધ.
અલ્યા મારો બેટો ભણા.
ગભરાતો ના, પૈસા હું આલું છું તો જે હોય એ બે ત્રણ લાખ રૂપિયા.
ના ગભરો.
અલ્યા મારા બેટા એક થઈ ગયા યાર.
વાત તો સાચી મોમા, આપણે આબુ તો પડશે ને, આપણે પણ કંઈક પડશે મોમા.
આબુ કા જવું અત્યારે?
આ એ આબુ પડશે, પૈસા નાખવા પડશે.
હા એમ કે હું વળી કહો આબુ કા જવું છે. જો લે ભાઈ આયા આવો આવી ભેગા બરોબર.
એ લે આપણું પચાય બંધ.
અલ્યા ભણા જોવું પડશે, આ મારો બેટો આયા કરે સર ઉતાર પડી ગઈ.
વાત સાચી મોમા, જોઈ લેજો પાછા પેથી જોઈ લો.
દય ખોલ મને આપજો. ખતરનાક પત્તું છે.
લે તા આપણો સુરે.
હો ખોલો હળો પાજી.
આવો બોલો હેડો.
ખતરનાક મોમન ભણાનો એકો આયો જો.
હા જો ખાલી તઈને એકા આશી હું કહું,
આ બીજો જો. લે બાદશાહ
કલર છે બધા.
કલર છે ભાઈ.
ભણા
ઉઠાઈ લે, ઉઠાઈ લે.
ઉઠાઈ લે ભાઈ, ઉઠાઈ લે ભાઈ, આ બીજા પડી ગયા
ભણા ભણા
પૈસા બધા લઈ ગયા આ તો મોમા.
ભાઈ.
લે રે જોતા પડી ગયા છી.
ઉઠાઈ લે, તું લેવાનું જ કર.
લે.
હે
મોમા હું કહું બહુ ભારે દાવ રમી લઈએ મોમા.
ઓ હો
થોડી વાર તો સીન જોવા દે, પછી ઓન એવા દોડાવું છું ને ઊભા ને અડીએ. ખાલી હાફ વધારે પૈસા હતા ને એટલે હુમલો કરવા દે, હાલ નહીં કરવું. ભણો મારે પાકીટ, મારી ચેન ને બધું લઈ ગઈ. આજ ઓન તો ઊભા ને અડીએ દોડાવું.
તું કા કર.
ઈ ભૂ પાછું બાજી મોમાં નાખો લે, આપણે જીતો બીજા કોઈ ના જીતો પાછું. હું મોમાં હું તાણ
એવું પાછું વાત સાચી હ. આ વખત તો વાત પતી ગઈ. તાકાત આવી જજો તાર તમારા મોય.
આઈ જજો હેડો ના પૈસા નાખો મોમાં.
હારું જાય.
આપણે આય આપણે હું નાહી દઉં પૈસા.
લે આપણા વીસ.
જો આમાં બેન આવીશ.
વીસ આયા આમાં બેના વીસ.
બે જણા થઈ વીસ.
અરે વીસ નાખી લે તું એ ભોણા
આવો
ચાલીસ નોટ.
આ આ ના છે
નાખ્યા. લો ભાઈ સંતભાઈ હેડો.
લ્યો તાન દસ નું બંધ.
દસ નું બંધ.
તમારે નાખો હેડો.
લે આપણા વીસ આયા હેડો.
અરે વીસ નું બંધ હતું, તમે દસ નું કે ના કર્યું?
આ આ જો મારું વિષ્ણુ બન અને વિષ્ણુમાં મોમાનું બન.
હા હા
લ્યો ત્રીસ નું તાન.
લે તાર બીજા વીસ જો જઈ લે.
ફરકાના તો ઉડી જો હોય.
લે તાર
આ મારું અને આમાં મોમાનું.
હા
લ્યો તાન ચાલીસ.
ઓહો
તમારો વારો હેડો નાખો હેડો.
લે આપણા વીસ.
લે મારું માં મોમા બેનું.
એ ચાલી નાખ ચાલી.
પછી પટી જશે પૈસા.
ચાલ નાખે ભાઈ.
એ મારા તો જોવાનું છે.
એ તો આજે તમે
પૈસા લંબા હો તાર ના હોય છો.
નાખો નાખો પૈસા નાખો.
નાખ નાખ.
લે વીસ.
જો અમાર મોમા બેન આવી ગયા.
અરે કદું ખોલો, કદું ખોલો.
હાલો લે મને જોવા દે હેડો.
આ જોઈ કે
તો મારો બેટો આ વખત આ લોકોના પાટિયા નોખા કરી નાખવા છે.
આ અમારે બસો બે ના થઈ મોમા કોઈ જોવું નહીં.
ભોણા ચોખ્ખા ભોણા જો.
એ આપણે તમે ના
ના ના જો,
લ્યો આ બીજા બસો
મોમા નહીં
એ આપણો શો કર્યો, શો કર્યો.
આ જોઈને આવે છો આ બે બે
પાંચસો આવ્યો હેઠ.
એવું મોમા ભાઈ હું જોઈ લે તો તાન આ જોઈ ના આવે એટલે કોક કશે.
પૈસા ઉડી ગયા ભાઈ. અરે લઈને આલો ભાઈ, ચીટિંગ ના કરો.
લે બંગલો હોય કમ્પ્લીટ છે.
હું આ ભણા ચમ આપણા બે તો ચાલે.
એ તો તમે ના કે મોમા ના ખબર પડે. હું
હા ચોકા ના બંધ
બંધ થતું મોમા.
ઓ છે નહીં
આમ જો ખરા પછી તમે આવો.
હા જોઈ જોઈ જોઈ.
લે મારું બેટું ભણા એ જોઈ લીધું.
હા મોમા ઊભો બીજું જોઈ જ લીધું. આપવા છે મારા પૈસા બાબા મોમા.
લાવો પાંચસો આવ્યો.
મારા તારા આગળ સાઈડ શું બનાવું છે? લે આપણે બેના તને કોઈ પૈસા નાખવા છે.
વાત સાચી મોમા.
તારા આગળ નાખો તું નાખ. હું કહું ઓના આગળ સાઈડ શું મારું હો
વાત
હા મારજો મારજો.
બતા છે.
અરે મોમા જબર મોમા કોણ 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 લા હું બાજી પકડું તમારી પકડી કશું વાંધો નહીં બંધ તમે લા બાજી મુમાં બહાર નાખો.
શું કે? હા ચોકન વાળું કે છે મને હું કહું છું હેલો તા
તો પૈસા નાખવા મોં રાખો ખાલી મોમા.
આપણે એ જોઈ લીધું એટલે પણ હવે તો ડબલ આપવા પછી પાછા.
ઓ મોમા ડબલ ડબા પડી
હા પાંચસો આવ્યો.
અલે આ તો જીતવાના દેતો.
અરે એની કા ગાફા વેરી નાખું.
લ્યો સાત સાત હજાર નો મોબાઈલ.
સાત હજાર નો લે તાન હું આવ્યો ચૌદ હજાર.
ઓ બાપા રે ભોણા, હવે ચૌદ હજાર તારો મોબાઈલ કાઢ.
મોમા. આ રહ્યો મોમા બીજો પંદર હજાર નો મોબાઈલ છે
લ્યો તા પંદર હજાર નો બીજો મોબાઈલ.
પંદર હજાર આયા.
ઓહો ભોણા આ તો
એકવીસ હજાર નો મોબાઈલ.
મોમા.
લોચા પડી ગયા. હા આ આ પાકીટમાં આવ્યા એટલે બધા પૈસા નાખો.
પાકેટમાં જોજે મોમા પૈસા ઈ નાખો તાન
લ્યો
બાપા રે ભોણા લે
મોમા. આ તો બંડલ નાખ્યું આખું.
હેડો ખોલ હેડ.
પણ મૂકો હવે મને પૈસા પૈસા કોઈ નહીં.
આ મોમા છે તારે કોમમાં હશે હાજી ના હાલ જ એ તો મોં ચાલે.
અલ્યા આ તો પોલીસ વાળાનું હો. જો આ ચાલીસ હજાર ના દોરે અમે ફોન મરાવીએ છીએ હો, હવે બહુ અતિશય થઈ ગયું છે. લો લાય ભોણા મારા હાથમાં લે.
હા
હાલે મોમા.
ખોલો હળો તમે.
મોમા હું પૈસા વેચી લો.
લે આવ.
લ્યો
બાપા રે, હું આવી ગયા. એટલે પણ હાલાથી ના પકડાય તો ભારે હોય તો.
ના મામા, આપણે જ છે ભારે, તમે ટેન્શન ના લો.
જોઈ લો,
એટલે આ બે આજ તો ભૂકા કાઢ નાખો.
આ જોઈ લો, ઓના તો તઈ પેલા ગોલા છી.
છેલ્લી પત્તું ખોલો હેડો.
હવે આપણે કરશું.
મામા તા આપણે આપણે તો શું ખોલો ખોલો.
અરે અરે, ખોલું છું.
અલે પેલા પૈસા ઉઠી એ
જો એ હવે જો ખાલી તઈ એક અરે ભણા ખોલી સલી દો. અરે આ
હજુ તો રમો. શું કાકા? રમવું નહીં આપણે?
રમવું છે?
હા,
આ મા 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 આ
બેહી રે, બેહી રે.
આ એવું બાજુ છે.
તમારે ભાઈ રમવું છે?
ના, આપણને નહીં રમવું.
ઓહો હો હો, શું કરશે આટલા બધા પૈસા લઈને?
ઓને અમે તો સાહેબ રમવા રમવા નહીં આયા સાહેબ, આ તો ખાલી બેઠા છીએ અમે તો.
લે બેન, એ એ દોરો મારો છે, મને ખબર છે.
મા આ તો ખાલી ઘણું આ આમ
હું કહું ભણા, આ તો
મમા
હા, પાકીટ ને પાકીટ.
જબરું કર્યું.
આ તો પેલા
એ બે ઉજાણ વાતો કરો.
હા હા, વાંધો નહીં સાહેબ.
ના કરજે ત્યાં પૈસા નવા.
સાહેબ, તમે રમો કે આપણે મોજ મારી લો. હું કેવું વિપુલ?
ઓહો, અમે અમે મારી તમ ના મારી.
હા, રમી લો લો.
ચલો ચલો.
આ પૈસા પૈસા એ મોબાઈલ મોબાઈલ લે.
લાવો લે, લે, નાખો લે. અરે આ મારું બેટું.
ઓહો, એ તો જોઈ ભાઈ તું લે, ઓ તો જવા દે બાબા.
અમે જઈએ છીએ સાહેબ.
હા, જો તમે તમે જો, પણ પેલા મોમાન તો હાથમાં આવે તો અટકો વાંચી નાખવા છે.
અરે ઓલા આ મરાઈ ગયું. આ ભણાય તો મરાઈ નાખ્યો. દોડવા દે,
હા, આ તો મોમો નાહી ગયો.
જલ્દી દોડવા દે. લે ભણા, જલ્દી દોડ, જલ્દી દોડ, ભણા, જલ્દી દોડજે.
આ મમા
ભણા, જલ્દી દોડ. ભણા, જલ્દી દોડજે. ભણા, જલ્દી દોડ.
આ મોમા ભણાય મને થપાડી દીધો, પણ વાંધો નહીં. આજ તો છોડવા નહીં. આજ તો જેટલા જોઈએ ને એટલે મારે મારવાની.
જલ્દી દોડજે.
મમા મમા જલ્દી દોડો.
મારા ધંધામાં આવું છું. જલ્દી દોડ. મારા ના હો સાહેબ.
ઓ સાહેબ ભાઈ ના
વો વો
હા, જ્યાં તો છે આગળ જ્યાં છે, જોવા જાય.
હા, બચ્યા.
મમા જલ્દી પાછા મમા જલ્દી જલ્દી પાછા પાછા પાછા.
હા હા, બચ્યા. વો હો સાહેબ, બચ્યા.